ગોંડલના રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા પર જે ફાયરિંગ થયું હતું, ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજા છે તેને સ્ટેટ મોનિટરિંગ સેલે કેરળના કોચીથી ઝડપી લીધો છે અને પોલીસ તપાસમાં અનેક પ્રકારના ખુલાસા થઈ શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં બે બળિયાઓ છે. આ બે બળિયાઓની લડાઈ એક લાંબા સમયથી ચાલી રહી છે અને તેની ચર્ચાઓ અને તેના જે મામલાઓ છે તે પણ અવારનવાર મીડિયામાં ચમકતા હોય છે. થોડાક સમય પહેલા ગોંડલના રીબડામાં Anirudhsinh Jadeja છે તેમના ભત્રીજાના પેટ્રોલ પંપ પર રાત્રિના એક વાગ્યા આસપાસ બે યુવકો છે જે તેમના મોઢા પર રૂમાલ બાંધીને આવ્યા હતા અને તેમના પાસે જે મોટરસાયકલ હતું તે મોટરસાયકલથી આ પેટ્રોલ પંપમાં પ્રવેશ કરે છે અને ત્યાર પછી તે ફાયરિંગ પણ કરે છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ હતી અને બંને યુવકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ફાયરિંગની ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો છે તે સ્થળ પર દોડી આવે છે. ગોંડલ તાલુકા પોલીસ પણ દોડી આવે છે. તપાસનો ધમધમાટ ચાલુ થાય છે. સીસીટીવી કબજે કરવામાં આવે છે અને ફાયરિંગ કરનાર જે આરોપીઓ છે તે કઈ દિશા તરફ વધ્યા છે આગળ તે દિશામાં પોલીસ તપાસ કરે છે અને અંતે આ ઘટના સાથે, આ પ્રકરણ સાથે જોડાયેલા ચાર આરોપીઓ છે તેઓને દબોચી પણ પોલીસ લે છે. પરંતુ હાર્દિકસિંહ જાડેજા નામના એક વ્યક્તિ છે જે પોતે તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર લાઈવ થાય છે, વિડીયો મૂકે છે અને ફાયરિંગની ઘટનાની તે પોતે જવાબદારી પણ લે છે અને અનિરુદ્ધસિંહ જાડેજાના જે પુત્ર છે રાજદીપસિંહ જાડેજા અને તેમના મિત્ર છે તેને લઈને પણ તેમને જે ભૂતકાળમાં ઝઘડા થયા છે તે ભૂતકાળના ઝઘડાના વેર વારવાની પણ તે વાત કરે છે. અને જે પ્રકારે આ ફાયરિંગનું પ્રકરણ બન્યું હતું રીબડામાં, ત્યારથી આ હાર્દિકસિંહ જાડેજા પોતે ફરાર હતા અને અંતે સ્ટેટ મોનિટરિંગ સેલે કેરળના કોચીથી હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરી છે તેવા સમાચાર મળ્યા છે. અને હવે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ ફાયરિંગના મામલે જે પ્રકારનો ગુનો દાખલ થયો છે તે દાખલ થયા પછી હાર્દિકસિંહ જાડેજાની પોલીસ કસ્ટડી મેળવશે, પૂછપરછ કરશે, કોર્ટમાં રજૂ કરશે, રિમાન્ડ મેળવશે અને ત્યાર પછી હાર્દિકસિંહ જાડેજાએ કોના ઇશારે ફાયરિંગ કર્યું છે કે પછી પોતાની ઈચ્છાથી તેમણે ફાયરિંગ કર્યું છે, આવા અનેક પ્રકારના જે વણ ઉકેલાયા સવાલો છે આ સવાલોના જવાબ પણ હવે પૂછપરછના અંતે જ સામે આવશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે navajivan news આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.